આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો, મારું સાહેબ બોલો.
હા હા, બોલું છું.
હા, મારે બે દીકરાની હગાઈ કરવાની છે.
એમ?
હા.
કોણ બોલો તમે?
એ સુરતથી બોલું છું.
શું નામ તમારું?
છોકરાઓનું નામ?
તમારું?
મારું નામ રેખાબેન.
હમ.
રેખાબેન ભરતભાઈ વેકરિયા, ગામ ધારી, અમરેલી જિલ્લો.
હા હા. છોકરા?
અને તો છોકરા બે છે, નાનો ફોર વ્હીલના ગેરેજમાં છે
હમ હમ
અને મોટો છે એ નાસિક કંપનીમાં છે.
હમ.
આપણે આ પાપડા બનાવે ને એ કંપની આવે ને એમાં છે.
હા હા હા.
કે ત્યાં એને પિસ્તાલીસ હજાર પગાર છે. બે દીકરા છે મારે, એક દીકરી સાસરે છે.
હમ હમ.
એમના એમના પપ્પા હીરા ઘસે છે સુરતમાં, ઘરનું પોતાનું મકાન છે.
હા હા.
છોકરાએ બીકોમ કરેલું છે, મોટાએ કલ્પેશ. હિતેશ છે એને આઈટીઆઈ કરેલું છે દસ પછી.
હમ હમ.
એટલે બે છોકરાની સંબંધ બાકી છે, તો કે છોકરી હોય તો બતાવજો અને તમે કહો તો વોટ્સઅપ નાખીને એમાં ફોટા મોકલી દઈશ.
આપણે યુટ્યુબમાં મેળવું છે?
હા, યુટ્યુબમાં મૂકી ગયો તમે તારે. મારે બે છોકરા કુંવારા જ છે અને હિતેશભાઈ કરીને છે ને એમને હતા ને મેં આપ્યા છે.
હમ.
બાબરાના છે હિતેશભાઈ.
હિતેશભાઈ
બાબરાના છે, રાજકોટમાં રહે છે.
હા હા હા.
એમને મેં ફોન કર્યો તો તમે કીધું કે તો એને એમને કીધું કે તમે એને ફોન લગાવ્યા કરજો, લાગી જશે.
હા બરાબર, હા હા, સાચું.
હિતેશભાઈ ધાનૈયા એવું કંઈક નામ છે.
હા હા હા.
એ હા, તો એમને મને કીધું કે તમે તાર નાખી દેજો કોઈ પણ. તો તમે મુસલમાન, હરિજન અને એક વાઘરી, ત્રણ નાતમાં નહીં, બાકી કોઈ બી નાત ચલે ગઈ.
બરાબર. કઈ કઈ નાત કીધી?
હે?
કઈ કઈ નાત મને?
અમે પટેલ છીએ એટલે હરિજન.
હા.
એટલે આપણે આપણે ભલે ઓમ બીજી નાત ગમી કોઈ પણ હાલે, એક વાઘરી અને એક મુસલમાન, ત્રણ નાતની.
હમ હમ હમ
બાકી કોઈ પણ નાતની છોકરી સારી હોય, કામ વ્યવસ્થિત હોય એવી તમ તાર હાલે હો.
હમ હમ
એટલે આપણે એ કેમ કે અમે પટેલ હોય એટલે આપણે એ નાતમાં ન કરી શકીએ ને એમ.
હમ
એટલે હોય તો તમ તાર કહેજો. બે દીકરા છે, બે ભણેલા છે.
હમ. નહીં, પણ આ આ આ જે ત્રણ નાત કીધી તમે, એ નાતમાં દીકરીઓ નહીં સંસ્કારી હોય?
તો હા, હે?
આ નાત તમે કીધી છે ત્રણ નાત, એમાં દીકરીઓ સંસ્કારી નહીં હોય?
હા હા, સંસ્કારી હોય પણ એમાં એવું છે, એ લોકો આપણને હા નો પાડે ને, એ એને બધાને ગ્રેજ્યુએટ જોઈએ,
હમ હમ હમ
બધી નોકરિયાત હોય ને એ.
એટલે એમ છે સંસ્કાર.
એમને દેવી દેવી પૂજકમાં કોણ નોકરિયાત હોય?
હે,
દેવી પૂજકમાં તો કોઈ નોકરિયાત હોતા નથી કાંઈ.
એમાં એવું છે, આપણે પટેલ હોય એટલે આપણે મુસલમાનની દીકરી તો નો જ લઈ શકીએ ને એમ.
મુસલમાનની તો બરાબર, ચાલો એ તો ધર્મ વિધર્મી થયા, પણ આ દલિત તમે કીધા એ પછી દેવી પૂજક છે એ એ તો હિન્દુ જ હોય, એ તો માતાજીને પૂજતા હોય, દેવી દેવતાને પૂજતા હોય, એ ન પૂજતા હોય ભગવાનના રામને પૂજતા હોય.
હા, ઈ તો ઈ ઈ આપણા છોકરા આપણા છોકરાને આજ ન પાડે ને, આપણે એવું થાય ને.
કેમ આ ન પાડે? હારા છોકરાઓ તો આય પડે, સારું કમાતા હોય તો આય પડે, એવું થોડું છે.
ઈ હા, ઈ તો ભાઈ સારા વ્યવસ્થિત હોય તો આ પાડે, નકર એમ કે તમારે એમાં નથી કરવું તો.
હે હા હા, એ તો એ તો ના પાડે એવું થોડું જ, પણ વ્યવસ્થિત હોય તો આય પાડે ને.
હા હા, તો ભલે તમ તારે વ્યવસ્થિત હોય તો આ પાડે, તો આપણને કાંઈ વાંધો નથી.
હમ એમ તો વાંધો નથી. હા હા, કાંઈ વાંધો નહીં. હાલો, તમારા છોકરાનું નામ શું છે બોલો તો?
મોટાનું નામ કલ્પેશ ભરતભાઈ વેકરિયા, ગામ ધારી. નાના નામ હિતેશ ભરતભાઈ.
કલ્પેશ ભરતભાઈ વેકરિયા. બીજા નામ શું કીધું?
હિતેશ ભરતભાઈ વેકરિયા.
હમ બરાબર. હા, કલ્પેશ શું કામ કરે છે?
ઈ કંપનીમાં છે.
હમ ત્યાં નાસિક?
હા, નાસિક.
હમ કેટલું કમાય છે?
એને પિસ્તાલીસ હજાર પગાર છે.
હમ
ઘરનું પોતાનું અમારું મકાન છે સુરતમાં,
એમ. હમ અને
નવજીવન હોટલ પાછળ.
નાનો હિતેશ શું કરે છે?
નાનો ફોર વ્હીલના ગેરેજમાં જાય, સુરતનું અડાજણ સિટી છે ને અહીંયા.
હમ એ કેટલું કમાતો હોય છે?
એને ત્રીસ હજાર પગાર છે.
પગાર છે અત્યારે એમ છે.
હા, પગાર ઉપર.
હમ હા, અને તમારા ઘરવાળા એ કેટલું કમાય છે?
એ હીરા ઘસે છે, એ પચીસ હજારનું કામ કરે છૂટકમાં.
હમ બરાબર
આ લોકોને તો બાંધા પગાર છે.
બરાબર બરાબર. પરિવારમાં કેટલા સભ્યો?
પરિવારમાં અમે પાંચ લોક છે, સભ્ય છે. એમાં બેન સાસરે છે સુરતમાં, ભાવનગર જિલ્લા.
હમ એટલે અત્યારે ચાર ને?
અત્યારે સાર છે. આ અમે બે ને બે અમારા છોકરા.
હમ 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 બરાબર બરાબર.
એવું પાત્ર હોય તો તમે તાર અમને કહેજો અને અમને ફોન કરજો.
હમ હમ
એમના પપ્પાના નંબર જોતા હોય તોય આપી દઉં.
ના ના, કાંઈ જરૂર નથી.
હા, અને મારા તમ તાર આ વોટ્સઅપ નંબર છે, આમાં તમ તાર કાંઈ ક્યાંય છોકરી હોય તો અમને બતાવજો.
હમ હમ હમ
આપણે વ્યવસ્થિત છોકરી જોઈ, કેમ કે ભલે છૂટું થઈ ગયેલી હોય તોય હાલે, એવું નથી.
હમ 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 હમ
એટલે છોકરાઓના ફોટા મોકલી દે એટલે તમને ખ્યાલ આવી જાય.
હમ
હા, તો આ વોટ્સઅપ નંબર કરવો પડશે ને?
હમ હા, વોટ્સએપમાં ફોટા મોકલવા પડશે.
હા, તો સારું. આ મારા છોકરાને કહું હો, મને નથી આવડતું ને એટલે હો.
બરાબર. હમ હમ હમ
એ હા, તે સારું, આગળ કરું હો.
હા, કાંઈ વાંધો નહીં. ફોટા ફોટા બેને મોકલી દો, ફોટા બેને મોકલી દો.
એ સારું. હા હા હા.
ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.